હેલો મિત્રો, હવામાન સમાચારની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હવામાન સમાચાર જણાવું તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં ન હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચારની અપડેટ મળતી રહે. તો મિત્રો, હવામાન સમાચારની અંદર વાત કરીએ મિત્રો, તો કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે કે સાતમ આઠમ પર ભારેથી અતિભારે વરસાદ પડશે મિત્રો. કારણ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ આવશે તે અંગેની મોટી આગાહી કરી છે મિત્રો. તો કે શું આગાહી કરી છે તેની વાત કરીએ મિત્રો, તો કે ગુજરાતમાં ઓગસ્ટ મહિનામાં ચોમાસું નહીં પણ ઉનાળો હોય તેવું વાતાવરણ થઈ રહ્યું છે અને છેલ્લા કેટલાક દિવસથી મિત્રો ચોમાસું ખેંચાઈ રહ્યું છે, ત્યારે ગુજરાતીઓ બફારા અને ગરમીથી ત્રાસી ગયા છે મિત્રો. અને ગુજરાતના વાતાવરણમાં હવે ક્યારે બદલાવ આવશે તે લોકો રાહ જોઈ રહ્યા છે. તો બીજી બાજુ સાતમ આઠમના તહેવાર આવી રહ્યા છે અને આગામી સપ્તાહમાં 15મી ઓગસ્ટ શુક્રવાર છે અને 16મીના રોજ જન્માષ્ટમી છે અને પછી રવિવાર હોવાના કારણે 3 દિવસ રજા આવી રહી છે મિત્રો, જેના કારણે મોટાભાગના લોકોએ બહાર કે ગામડે જવાનો પ્લાન બનાવી દીધો છે. પરંતુ આ દિવસોની અંદર ગુજરાત હવામાન કેવું રહેશે તે અંગે આપણે જાણી લઈએ. તો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ આવશે તે અંગેની મોટી આગાહી કરી છે મિત્રો. કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતની અંદર વાતાવરણ પલટા અંગેની આગાહી કરી છે મિત્રો, જેમાં તેમણે જણાવ્યું હતું કે ઓગસ્ટમાં મધ્ય ભાગમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને 15 ઓગસ્ટ આસપાસ ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડે, પરંતુ સૂર્ય મઘા નક્ષત્રમાં આવતા 17 ઓગસ્ટથી નક્ષત્ર અનુવાદ દેડકો છે, એટલે કે મિત્રો ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે અને 18થી 22 ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ થઈ શકે છે અને 20 ઓગસ્ટથી બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થશે. તેના કારણે મિત્રો બંગાળના ઉપસાગરમાં સક્રિય થનારી સિસ્ટમનો માર્ગ મુખ્ય ઉત્તરાવર્તી રહેશે મિત્રો. અને અંબાલાલ પટેલે આગળ જણાવ્યું હતું કે પેસિફિક મહાસાગરમાં ટ્રોપિકલ સ્ટ્રોમ બનાવવાની શક્યતાઓ રહેશે, જેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે અને જેના કારણે મિત્રો બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે અને ગુજરાતના વાતાવરણ ઉપર અસર થશે અને છેલ્લા સપ્તાહમાં પૂર કાઢે તેવો વરસાદ આવશે અને ગણેશ ચતુર્થીથી આસપાસ વરસાદ પડવાની શક્યતાઓ રહેશે મિત્રો. અને 15 ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે, જે 14 સપ્ટેમ્બર સુધી ચોમાસાનું સક્રિય રહી શકે છે મિત્રો. ત્યારબાદ હવે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે પહેલી તારીખથી વરસાદનો ગેપ જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે 15-16 તારીખ વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હશે અને બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે મિત્રો. અને આ સાથે તેમણે જણાવ્યું છે કે હમણાં જે ટ્રેક જણાવવામાં આવી રહ્યો છે તેમાં કોઈ ફેરફાર નહીં થાય તો પણ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રને વધુ કવર કરે તેવી સંભાવના છે. અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે તે જિલ્લાઓને આ સિસ્ટમ ધમરોળી નાખે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું અનુમાન કરી રહ્યા છે મિત્રો. અને કચ્છ જિલ્લામાં પણ સારો વરસાદ રહેશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ પડશે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કરતાં વરસાદનું પ્રમાણ ઓછું રહેશે મિત્રો. તો મિત્રો, હવામાન સમાચારની અંદર કે જે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે મિત્રો કે જે 15થી 16 તારીખ વચ્ચે મિત્રો એક મોટો રાઉન્ડ આવવાનો છે મિત્રો, જે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હશે અને જે બંગાળની ખાડીમાંથી જે આવનારી સિસ્ટમ છે મિત્રો તે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં હશે મિત્રો. અને અંબાલાલ પટેલ પણ જણાવ્યું છે કે મિત્રો જે પેસિફિક મહાસાગરમાં જે ટ્રોપિકલ સ્ટોર્મ છે મિત્રો બનવાની શક્યતાઓ રહેશે, જેના કારણે અવશેષો બંગાળના ઉપસાગરમાં આવશે અને જેના કારણે મિત્રો બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે મિત્રો, અને ગુજરાતમાં વાતાવરણ ઉપર અસર થશે અને છેલ્લા સપ્તાહમાં પૂર કાઢે તેવો વરસાદ આવશે અને ગણેશ ચતુર્થીની મિત્રો આસપાસ વરસાદ પડવાની શક્યતાઓ રહેશે અને જે 15 ઓગસ્ટ બાદ ફરી ચોમાસું સક્રિય થશે અને 14 સપ્ટેમ્બર સુધી ચોમાસું સક્રિય રહેશે મિત્રો. તો મિત્રો આ હતા હવામાન સમાચાર કે જે મિત્રો પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે મિત્રો કે ઓગસ્ટની 15થી 16 તારીખથી મિત્રો નવો રાઉન્ડ ચાલુ થશે મિત્રો, જે સાર્વત્રિક વરસાદની આગાહી છે મિત્રો કે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડશે. તો કે મિત્રો આ હતા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. તો મિત્રો અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો છે તો વિડીયોને એક લાઇક કરી દો અને જો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચારની અપડેટ મળતી રહે.